નમસ્કાર દર્શક મિત્રો, ત્રિશુલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે કોરોનાએ આખા દેશને ભરડામાં લીધો છે, ત્યારે ઘણા બધા એવા સંગઠનો હશે તેમજ ઘણા બધા એવા વ્યક્તિ હશે જેઓએ કોરોનાના દર્દીઓની સેવા કરવા માટે તેઓ તત્પર હોય છે. એવી જ રીતે એક દેશની અંદર દેશનું ગૌરવ કહી શકાય એવા ઓક્સિજન મેને અત્યાર સુધીમાં 900થી વધુ લોકોને કોરોનાના મુખમાંથી બચાવ્યા છે. શું છે આખી ઘટના, જોઈએ આ ઓક્સિજન વિશે. તો ભારત દેશની અંદર કોરોનાના સંક્રમણમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, જેને કારણે પરિસ્થિતિ ખૂબ જ વણસતી જઈ રહી છે. પણ થોડી ગંભીરતા દાખવવાની જરૂર છે, કેમ કે હાલમાં કોઈ પણ હોસ્પિટલમાં બેડ ખાલી રહ્યા નથી અને ઓક્સિજન માટે અછત ઊભી થઈ રહી છે. હોસ્પિટલની બહાર દર્દીઓની લાઇન પણ એટલી લાગી છે કે અમુક દર્દીઓ તો હોસ્પિટલ પહોંચે એ પહેલાં જ મૃત્યુ પામી રહ્યા છે. કોરોનાના આવા કપરા સમયમાં બિહારની રાજધાની ગણાતા પટનામાં ગૌરવ રાય કરીને એક વ્યક્તિ લોકોને મફતમાં ઓક્સિજન પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે દિવસ રાત લોકોની સેવા પણ કરે છે. આ કોરોનાના કાળ દરમિયાન લોકોની સેવા કરવી એના કરતાં મોટો બીજો માનવ ધર્મ શું હોઈ શકે? ગૌરવ રાય સવારે 5 વાગ્યામાં જ આ સેવા શરૂ કરી દે છે અને તે પોતે જ જાતે જ આ ઓક્સિજન સિલિન્ડર જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડે છે. આ ઓક્સિજન સિલિન્ડર પોતાની કાર દ્વારા લઈ જાય છે. આ સેવા માટે તેઓ લોકો પાસેથી એક પણ રૂપિયો લેતા નથી અને તેઓ સતત એક વર્ષથી પણ વધુ સમયગાળાથી એક દિવસ પણ રજા પાડ્યા વગર તેઓ દિલથી સેવા કરી રહ્યા છે. અને તેઓ અત્યાર સુધી 950થી વધારે લોકોને ઓક્સિજનના સિલિન્ડર સેવા તરીકે આપીને ઘણા લોકોને જીવ બચાવી ચૂક્યા છે. નોંધવા જેવી બાબત તો એ છે કે ભારત દેશમાં જ્યારે કોરોનાના વાયરસની પહેલી લહેર શરૂ થઈ ગઈ હતી ત્યારે ગૌરવ રાય પોતે કોરોનાના ભરડામાં આવી ચૂક્યા હતા અને તે સમયગાળા દરમિયાન તેમને એક પણ હોસ્પિટલમાં બેડ મળ્યો ન હતો. સાથે તેમનું ઓક્સિજન લેવલ પણ ઘટવા લાગ્યું હતું અને તે સમય દરમિયાન ગૌરવ રાયને ઓક્સિજન સિલિન્ડર મળ્યો ન હતો. આ ઉપરાંત ગૌરવ રાયની પત્ની કોરોના સંક્રમિત થઈ ત્યારે તેમને પણ પ્રાઇવેટ હોસ્પિટલમાંથી ઓક્સિજન મેળવવા માટે 5 કલાક જેટલો સમયગાળો લાગ્યો હતો. આ ઘટના તેમની જિંદગીમાં ટર્નિંગ પોઈન્ટ બની ગઈ હતી અને ગૌરવ રાય જ્યારે સાજા થઈ ગયા ત્યારે લોકો માટે ઓક્સિજનની સુવિધા મફતમાં આપવાનો દ્રઢ નિર્ણય કર્યો અને આજ દિન સુધી જરૂરી તમામ લોકોને ઓક્સિજનના સિલિન્ડર આપીને કોઈ પણ પ્રકારનો આરામ કર્યા વગર આ સેવા કરી રહ્યા છે. ગૌરવ રાય દ્વારા કહેવામાં આવ્યું છે કે ઓક્સિજન માટે એક જ દિવસમાં 4000થી પણ વધુ ફોન આવી રહ્યા છે, પણ અમારાથી થાય એટલી અમે મદદ કરી રહ્યા છીએ. ગૌરવ રાયે સાથે જણાવતા કહ્યું છે કે સરકાર તો પોતાની ઊંઘમાં મસ્ત છે અને આખી સરકારી સિસ્ટમ ફેલ છે, પણ ઓક્સિજનની અછત સર્જાવાથી અનેક લોકો મોતને ભેટી રહ્યા છે અને કેટલાક દર્દીઓ તો હોસ્પિટલ પહોંચે એ પહેલા જ મૃત્યુ પામી રહ્યા છે. સરકાર સતત વાતો પર વાતો કરી રહી છે, પરંતુ બિહારમાં તો કોરોનાના સંક્રમણમાં સતત વધારો થઈ રહ્યો છે. આ કોરોના કાળ દરમિયાન અમારાથી જેટલી સેવા થઈ શકે એમ છે એટલી અમે કરી રહ્યા છીએ. તો આ હતી Oxygen Man વિશેની વાત. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.
અને તમે જો અમારી ચેનલની અંદર નવા છો અને તમે gujarat તેમજ સમગ્ર ભારતના લેટેસ્ટ ન્યૂઝ મેળવવા માંગો છો તો અમારી આ ચેનલ ત્રિશુલ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો.